ભગવતી જગદંબા કહે કે મારું મંદિર સૂનું છે, અને મારું તમારું મંદિર, આપણું બધાનું મંદિર, જ્યાં સુધી શિવ છે ત્યાં સુધી જ મંદિર છે, અન્યથા એનો એક માત્રા નીકળી જાય શિવમાંથી, કોઈ પેન્ટર લખવાનું ભૂલી જાય તો હું પછી બને શબ્દ શવ. જ્યાં સુધી મારી તમારી અંદર શિવ જાગૃત છે, જીવંત છે, ત્યાં સુધી, ને તો પછી આ મંદિર સૂનું થઈ જાય. બધા જ દેવતાઓ ભગવતીના તપથી તપ્ત બન્યા છે કે હવે માને ઉઠાડો, શું કરીએ? તો કે તો વ્રત લઈને બેઠી છે કે પરણું તો મહાદેવ સાથે. એટલે બધા જ દેવતાઓ ભગવાન શંકરના દ્વારે ગયા છે. ભગવાન ધુર્જટી મહાદેવ સમાધિમાં છે. બધાએ ભગવાનને પ્રાર્થના કરી, હે પ્રભુ, નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશ વાસ. હે ધુર્જટી, જાગો બાપ. ભગવાન મહાદેવ તત્કાળ પ્રસન્ન અને વેદવ્યાસ કહે, અરૂપાયો રૂપાય પરાનંત શક્તયે ત્રિલોકપતયે સર્વ સાક્ષિણે સર્વગાય. તમે તો અત્ર તત્ર સર્વત્ર સાક્ષી ભાવે બિરાજિત છો. હે સાક્ષી સ્વરૂપ ત્રિલોકપતે સર્વ સાક્ષીણે સર્વગાય છે. હે મહાદેવ, નમઃ આત્મપ્રદીપાય નિર્વાણ સુખ સંપદ. હે આત્મપ્રદીપ મહાત્મા મહાદેવ, નિર્વાણ કરીને જીવને સંતોષ અને સુખ આપવા વાળા. જ્ઞાનાત્મને નમસ્તુભ્યમ વ્યાપકેશ્વરાય.
પશુપાશ વિમોક્ષાય ભક્ત સન મુક્તિદાયક સ્વપ્રકાશાય નિત્યાય અવ્યાય જસ્ત્ર સંવિદે. તમે સ્વયં પ્રકાશનું પુંજ બાપજી, અને મારા સંસારીઓના પાશને તોડી નાખવા વાળા, પશુને સંસારીના પશુ પાશ, આપણે બધા આમ આમ જોઈએ તો પશુમાં જ આવીએ, એટલે પશુપાશ વિમોક્ષાય, એટલે મને તમને પાશમાંથી મુક્ત કરે અને છેલ્લે ભક્ત સન મુક્તિદાયક, હે મુક્તિદાયક ભગવાન મહાદેવ. હવે મહાદેવનો પરિચય આપ્યો, પણ તમે આવા છો એમની, તમે આ નથી. નત્વમ દેવો અસુરો ન મર્ત્યો ન તિર્યંગ ન દ્વિજ પ્રભો ન સ્ત્રી ન ષંઢો ન પુમાન સદસન્ન ચ કિંચન. અદ્ભુત શ્લોક છે. નસ્ત્વમ દેવો, હે ભગવાન ધ્રુજટી મહાદેવ, તમે દેવ નથી અને ભગવાન શંકર દેવ નથી. દેવો કે દેવ મહાદેવ છે. દેવ નથી, સુર નથી, એટલે સુર નથી, અસુર પણ નથી. તિર્યંગ એટલે પક્ષી પણ નથી, દ્વિજ એટલે બ્રાહ્મણ પણ નથી, સ્ત્રી પણ નથી, ષંઢ એટલે તમે સ્ત્રી નહીં, તમે પુરુષ નહીં, તમે નપુંસકલિંગ નહીં. આ સંસારમાં જે દેખાય છે એ બધું તમે નથી, એનાથી પર જે છે આપ નથી, દેવ નથી, અસુર નથી, મનુષ્ય નથી, તિર્યંગ નથી, બ્રાહ્મણ નથી, સ્ત્રી નથી, નપુંસક, પુરુષ, સત અસત કાંઈ નથી. આ બધું બાદ કરતા જે શેષ વધે એ આપ છો.